શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાંભળોને સુદામાની વાતડી,
સાંભળોને સુદામાની વાટડી.
સાંભળીને આંખે આંસુ આવે રે, અમર સુદામાની ઝૂંપડી.
સાંભળીને આંખે આંસુ આવે રે, અમર સુદામાની ઝૂંપડી.
એક રે ગુરુના બબે ચેલા,
એક રે ગુરુના બબે ચેલા.
લખ્યા એના જુદા જુદા લેખ રે, અમર સુદામાની ઝૂંપડી.
લખ્યા એના જુદા જુદા લેખ રે, અમર સુદામાની ઝૂંપડી.
સુદામાને નાની એવી ઝૂંપડી,
સુદામાને નાની એવી ઝૂંપડી.
કૃષ્ણ બન્યા દ્વારકાના રાય રે, અમર સુદામાની ઝૂંપડી.
કૃષ્ણ બન્યા દ્વારકાના નાથ રે, અમર સુદામાની ઝૂંપડી.
કનૈયાનો વૈભવ છે સામટો,
કનૈયાનો વૈભવ છે સામટો.
સુદામાને જમવા નથી જાર રે, અમર સુદામાની ઝૂંપડી.
સુદામાને જમવા નથી જાર રે, અમર સુદામાની ઝૂંપડી.
સુદામાની પત્ની એને વિનવે,
સુદામાની પત્ની એને વિનવે.
જાવનાથ દ્વારકા મોજાર રે, અમર સુદામાની ઝૂંપડી.
જાવનાથ દ્વારકા મોજાર રે, અમર સુદામાની ઝૂંપડી.
ભૂખે રે ટળવળે મારા છોકરા,
ભૂખે રે ટળવળે મારા છોકરા.
હવે તો નહીં બોલું બીજી વાર રે, અમર સુદામાની ઝૂંપડી.
હવે તો નહીં બોલું બીજી વાર રે, અમર સુદામાની ઝૂંપડી.
સુદામાના પત્ની એને વિનવે,
સુદામાના પત્ની એને વિનવે.
કનૈયાને ઘેરે તમે જાવ રે, અમર સુદામાની ઝૂંપડી.
કનૈયાના ઘરે તમે જાવ રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી કનૈયાનો વૈભવ છે સામટો,
ઓ કનૈયાનો વૈભવ છે સામટો.
તો ખાલી હાથે કેમ જવાય રે અમર સુદામાની ઝૂંપડી.
પડી ખાલી હાથે કેમ જવાય રે અમર સુદામાની ઝૂંપડી.
ઝૂંપડી તાંદુલ માગીને વાળી પોટલી,
લી તાંદુલ માગીને વાળી પોટલી.
ટલી ગાંઠું વાળી છે એમાં સાત રે અમર સુદામાની ઝૂંપડી.
પડી ગાંઠું વાળી છે એમાં સાત રે અમર સુદામાની ઝૂંપડી.
પડી સુદામાજી પોરબંદરથી ચાલ્યા,
યા સુદામાજી પોરબંદરથી ચાલ્યા.
યા મુખે જપે કૃષ્ણ કૃષ્ણ નામ રે અમર સુદામાની ઝૂંપડી.
પડી મુખે જપે કૃષ્ણ કૃષ્ણ નામ રે અમર સુદામાની ઝૂંપડી.
પડી દુબળી કાયાને હાથે લાકડી,
પડી દુબળી કાયાને હાથે લાકડી.
પડી આવ્યા છે કઈ દ્વારકાની માય રે અમર સુદામાની ઝૂંપડી.
પડી આવ્યા છે કઈ દ્વારકાની માય રે અમર સુદામાની ઝૂંપડી.
પડી દ્વારે આવીને સાદ પાડ્યો,
યો દ્વારે આવીને સ્વાદ પાડ્યો.
ઓ કૃષ્ણ ઝૂલે હિંડોળા ખાટ રે અમર સુદામાની ઝૂંપડી.
પડી કૃષ્ણ ઝૂલે હિંડોળા ખાટ રે સમર સુદામાની ઝૂંપડી.
પડી સાદ સુણીને વાલો દોડ્યા,
આ સાદ સુણીને વાલો દોડ્યા.
યા દડ બળતી દીધી છે દોટ રે અમર સુદામાની ઝૂંપડી.
પડી દળ બળતી દીધી છે દોટ રે અમર સુદામાની ઝૂંપડી.
પડી કૃષ્ણને સુદામા બે ભેટિયા,
યા કૃષ્ણને સુદામા બેવ ભેટિયા.
યા મળ્યા છે બે ભાઈ બંધ રે અમર સુદામાની ઝૂંપડી.
પડી મળ્યા છે બેઉ ભાઈ બંધ રે અમર સુદામાની ઝૂંપડી.
પડી રૂક્ષ્મણીએ ઉના પાણી મેલિયા,
યા રૂક્ષ્મણીએ ઉના પાણી મેલિયા.
યા સ્નાન કરો ને મારા વીર રે અમર સુદામાની ઝૂંપડી.
સ્નાન કરો ને મારા વીર રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી આપોને જૂના તમારા ધોતિયા.
યા આપો ને જૂના તમારા ધોતિયા.
યા પેરો પેરો પીળા પીતાંબર રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી પેરો પેરો પીળા પીતાંબર, અમર સુદામાની ઝૂંપડી.
ઝૂંપડી રૂક્ષ્મણીએ ઉના પાણી રેડિયા.
યા રૂક્ષ્મણીએ ઉના પાણી રેડિયા.
યા કૃષ્ણ પખાળે એના પાય રે, અમર સુદામાની ઝૂંપડી.
શ્રી કૃષ્ણ પખાડે ના પાય રે, અમર સુદામાની ઝૂંપડી.
ઝૂંપડી પૌવાની સોડી વાલે પોટલી.
પડી પૌવાની છોડી વાલે પોટલી.
લી ગાઠું સોડી છે એણે સાત રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી ગાંઠું છોડી છે ને સાત રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ આરોગ્યા.
આ મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ આરોગ્યા.
યા રૂક્ષ્મણીજી જાલેવાલાના હાથ રે, અમર સુદામાની ઝૂંપડી.
મયે રૂક્ષ્મણીજી જાલેવાલાના હાથ રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી કૃષ્ણ સુદામા બેઠા જમવા.
આ કૃષ્ણ સુદામા બેઠા જમવા.
આ સુદામાને સાંભળ્યા એના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી સુદામાને સાંભળ્યા એના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી અમને રજા પ્રભુ આપજો.
જો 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 મારે પોરબંદર ઘેર રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી મારે કેવું પુરંદર ઘેર રે, અમર સુદામાની ઝૂંપડી.
મારે જાવું પોરબંદર ઘેર રે. પડી પ્રભુજી વળાવવાને ચાલ્યા.
યા પ્રભુજી વળાવાને ચાલ્યા.
યા મિત્ર તમે આવજો બીજી વાર રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી મિત્ર તમે આવજો બીજી વાર રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી ત્યાંથી સુદામાજી ચાલ્યા.
યા ત્યાંથી સુદામાજી ચાલ્યા.
યા સુદામાએ મનમાં વિચાર્યું,
રહ્યું સુદામાએ મનમાં વિચાર્યું,
હરિયુનું કનૈયાને વૈભવ છે સામટો.
તો કનૈયાને વૈભવ છે સામટો.
તો થોડુંક દીધું હોત તો અમર સુદામાની ઝૂંપડી.
પડી થોડુંક દીધું હોત તો અમર સુદામાની ઝૂંપડી.
પડી સુદામા તો પોરબંદર આવ્યા.
યા સુદામા તો પોરબંદર આવ્યા.
યા સુદામા તો ગોતે એની ઝૂંપડી રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી સુદામા તો ગોતે એની ઝૂંપડી રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી ઝૂંપડીના બન્યા મોટા બંગલા.
આ ઝૂંપડીના બન્યા મોટા બંગલા.
ગલા આનંદ કિલોલ કરે એના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી આનંદ કિલોલ કરે એના બાળ રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી આંગણિયામાં રોયો પ્યાસે તુલસી.
તે આંગણિયામાં રોપ્યા છે તુલસી.
સી તુલસી માં રમે રણછોડરાય રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી તુલસીમાં રમે રણછોડરાય રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી સાંભળો ને સુદામાની ઝૂંપડી.
પડી સાંભળો ને સુદામાની ઝૂંપડી.
પડી સાંભળીને આંખે આંસુ આવે રે, અમર સુદામાની ઝૂંપડી.
પડી સાંભળીને આંખે આંસુ આવે રે, અમર સુદામાની ઝૂંપડી.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
કનૈયા લાલ કી જય.